વિસાવદર સત્યાસી વિધાનસભા પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી દ્વારા અરવિંદ કેજરીવાલની હાજરીમાં ફોર્મ ભર્યું. વીઓ વિસાવદરમાં આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, પૂર્વ મુખ્યમંત્રી આતિશી, ઈસુદાન ગઢવી, દુર્ગેશ પાઠક, મનોજ સોરઠિયા, જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા તેમજ પાર્ટીના કાર્યકરો સાથે વિસાવદર વિધાનસભાના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના જન સમર્થનમાં વિશાળ જનયાત્રા કાઢેલ હતી અને ગોપાલ ઇટાલિયાનું ઉમેદવારી પત્ર ભરવામાં આવેલું હતું. વાત કરવામાં આવે તો વિસાવદર વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી ચૂંટણી જીતીને વિધાનસભામાં ગયેલ હતા, પરંતુ ભાયાણી દ્વારા ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને કેસરીયો ખેસ પહેરી લીધેલ, ત્યારે લાંબા કાનૂની વિવાદ બાદ વિધાનસભાની પેટા ચૂંટણી તારીખ ઓગણીસ જૂનના રોજ મતદાન તેમજ તારીખ ત્રેવીસ જૂનના રોજ મતદાન ગણતરી થશે. ત્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, ડોક્ટર આતિશી, ઈસુદાન ગઢવી તેમજ જૂનાગઢ જિલ્લાના પ્રમુખ હરેશ સાવલિયા સહિત વિસાવદરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને હરતોરા કરીને જન આશીર્વાદ યાત્રા સાથે સત્યાસી વિધાનસભાના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનું ફોર્મ ભરેલ હતું. ત્યારે અરવિંદ કેજરીવાલ દ્વારા સત્યાસી વિધાનસભાના મતદારોને અઢાર વર્ષ થવા છતાં તેમણે ભાજપને ઘૂસવા નથી દીધી, તેમ આજુબાજુ વખતે પણ કોંગ્રેસ કે ભાજપને ઘૂસવા નથી દેવાની અને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને જીતાડવાની અપીલ કરી હતી. આ તકે કેજરીવાલ દ્વારા ભાજપને ચેલેન્જ આપી હતી કે તમે ભૂપત ભાયાણીને ખરીદી લીધા, પણ ગોપાલ ઇટાલિયાને ખરીદી બતાવો તો હું રાજકારણ મૂકી દઈશ, તેવી ચેલેન્જ ભાજપને આપી હતી. ત્યારે ઉમેદવાર ગોપાલ ઇટાલિયા દ્વારા ત્રીસ વર્ષ થયા ભાજપના ભય, ભૂખ અને ભ્રષ્ટાચારના શાસનને ઉખેડી નાખવા માટે આમ આદમી પાર્ટીને વિજય બનાવવા અપીલ કરી હતી. બાઇટ ગોપાલ ઇટાલિયા ઉમેદવાર, રિપોર્ટ જયેશ.
નથી દેખાતું.
મોમેન્ટ.
હા, નજીક ઉભા રહ્યો છો ને જરા.
આવી ગયું, બધા દેખાય દેખાય.
હા, બસ, ઓકે, હા, ડન, હા, રોલ.
વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે આજ રોજ વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના ગામડાઓમાંથી હજારોની સંખ્યામાં આવેલા વડીલો, યુવાનો, ખેડૂતો, રત્ન કલાકારો, પશુપાલકો બધાની ઉપસ્થિતિમાં બધાના આશીર્વાદ લઈને અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ અને દિલ્હીના વિરોધ પક્ષના નેતા આતિશીજી, અમારા ઈસુદાનભાઈ ગઢવી, ચૈતરભાઈ વસાવા સહિતના અનેક આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિમાં આજે મેં વિસાવદર વિધાનસભાની ચૂંટણીના ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું છે.
જબરજસ્ત જન આશીર્વાદ યાત્રાનું આયોજન હતું. વિસાવદરના ઇતિહાસમાં ન હોય એટલી ભવ્ય આ જન આશીર્વાદ યાત્રા, સ્વયંભૂ હજારો લોકોએ આ યાત્રામાં ભાગ લઈ ઉપસ્થિત રહી અને એક સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે વિસાવદરમાંથી આ વખતે ક્રાંતિ થવાની છે. આજે મેં સવારે ફોર્મ ભરતા પહેલા મોણિયા ગામે આ નાગબાઈમાના આશીર્વાદ મેળવ્યા છે. મારું ફોર્મ ભરાઈ ચૂક્યું છે અને મને પૂરો વિશ્વાસ છે કે વિસાવદરની જનતા જે હંમેશાથી ઇતિહાસ રચવા માટે જાણીતી છે, એ જનતા ફરી એક વખત ઇતિહાસ રચશે અને આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને પૂર્ણ બહુમતીથી વિજય અપાવશે.
તમે કેશુભાઈ પટેલનું તમે જે અનાવરણ કર્યું, પ્રતિમાનું અનાવરણ કર્યું, તમે ત્યાં તમારા કાર્યાલયમાં એનું રાખ્યું છે, એ ભાજપના છે, તો કે શા માટે?
ગોપાલભાઈ, કેવું લાગે છે, જીતનો વિશ્વાસ કેટલો?
કેશુબાપા પટેલ છે એ ગુજરાતના ખેડૂતોના લોકપ્રિય આગેવાન હતા અને છે. કેશુબાપા પટેલે ગુજરાત આખાના અઢારેય વરણ માટે બહુ સારું કામ કર્યું છે. કેશુબાપાએ ગુંડાગીર્દી ઉપર કંટ્રોલ કરવાનું કામ કર્યું હતું. કેશુબાપાના સમયમાં ગુંડાઓ નહોતા. કેશુબાપાએ નર્મદાના નીર અહીં કાઠિયાવાડ સુધી પહોંચાડ્યા. કેશુબાપાએ લોકસેવાના અનેક સારા કામો કર્યા. એ પછી પણ ભાજપે કેશુબાપાના નામનો ઇતિહાસ ભૂસી નાખવાનું કામ કર્યું. કેશુબાપાની હયાતીમાં અને એમના ગયા પછી આટલા વર્ષો સુધી કેશુબાપાના નામની એક સરકારી સ્કૂલ નથી બની. એ બતાવે છે કે ભાજપ કેશુબાપાના નામથી ચીડાય છે. અમે કેશુબાપા જેવા અમારા ખેડૂતોના વડીલોના આશીર્વાદ લીધા છે. આજે એમની પ્રતિમાનું અનાવરણ કર્યું છે એટલા માટે કે કેશુબાપા સદેહે આપણી વચ્ચે નથી, પણ પ્રતિમાના સ્વરૂપમાં જો રોજ આપણને એ સામે દેખાય તો એમના રસ્તે ચાલવાનું મનોબળ અને પ્રેરક બળ આપણને હંમેશા મળી રહે. કેશુબાપાએ ગુજરાતના ખેડૂતો સમૃદ્ધ થાય, ખેતમજૂરો સમૃદ્ધ થાય, ગામડું સમૃદ્ધ થાય એ માટે જે વિચાર અને જે વ્યવસ્થા મૂકતા ગયા છે, એ વિચાર વ્યવસ્થા ઉપર અમે અડીખમ ચાલી શકીએ એવું બળ મળે એ માટે થઈને અમે આજે કેશુબાપાની પ્રતિમાનું મારા કાર્યાલયે સ્થાપન કર્યું છે.
ગોપાલભાઈ, અ, ઘણી એવા પણ આક્ષેપ લાગી રહ્યા છે અત્યારે આપના ઉપર, અ, વિડીયોમાં કોમેન્ટોમાં પણ લખે આયાતી છો આપ. ગયા વખતે કિરીટભાઈ પણ આયાતીના કારણે જ હાર્યા હતા.
એ એના વિશે મેં ઘણી બધી વખત કહી દીધું છે. હવે શું કહેવાનું? એકને ભાજપ વાળા પાસે માણસ જ નથી પેલા તો ઉમેદવાર બનાવવા લાયક, સ્થાનિક નથી ને બહારનો છે જ નહીં, એની વાત જ ક્યાં કરવાની રહી? જેની પાસે ઉમેદવાર નથી મને શું કામ મેણા ટોણા મારે છે? અને ભાજપ પાસે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકામાં સ્થાનિક લોકો ચૂંટણી જીત્યા છે ને, તો શું કરી નાખ્યું એમણે? રોડ તૂટલા છે, સાંસદ સભ્ય સ્થાનિક છે, તો શું કામ કરી લીધું? ઇકોઝોનની લડાઈમાં કેટલા સ્થાનિક ભાજપના નેતાઓ કામમાં આવ્યા? જમીનની અંદર કૌભાંડો થયા, મંડળીમાં કૌભાંડો થયા, કરોડો રૂપિયાનું કૌભાંડ થયું, કેટલા સ્થાનિક ભાજપના નેતાઓ કામમાં આવ્યા? સ્થાનિક છે કે નથી એ મુદ્દો જ નથી, કામનો છે કે નકામો છે એ મોટો મુદ્દો છે.